Laksh News, એક નજર, એક લક્ષ્ય.
આજે શ્રાવણ મહિનાના સુરેન્દ્રનગર જીલ્લાના શિવાલયોમાં છેલ્લા દિવસે ભક્તોની ભારે ભીડ. શિવાલયોમાં ભંડારાનું કરવામાં આવ્યું આયોજન. સુરેન્દ્રનગર જિલ્લાના જરિયા મહાદેવ, જડેશ્વર મહાદેવ, કાશી વિશ્વનાથ મહાદેવ, ફુલેશ્વર મહાદેવના મંદિરે મોટી સંખ્યામાં શિવ ભક્તો દર્શન કરવા ઉમટી પડ્યા. મંદિરોમાં મહાઆરતી, શિવ સ્તુતિ, શિવ મહિમન સ્ત્રોત પાઠ કરવામાં આવ્યા. શ્રાવણ માસનો આજે છેલ્લો દિવસ, સોમવતી અમાસનું વિશેષ મહત્વ. શ્રાવણ વદ અમાસ અને સોમવતી અમાવસનું વિશેષ મહત્વ હોય છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ત્યારે શ્રાવણ મહિનામાં શિવાલયોમાં શિવલિંગને પણ અલગ અલગ શણગાર કરવામાં આવતા હોય છે, જેમાં મહાકાલનો શણગાર, ફૂલનો શણગાર, બરફનું શિવલિંગ જેવા શિવલિંગ બનાવવામાં આવે છે. ત્યારે ધાંગધ્રામાં આવેલ ફુલેશ્વર મહાદેવના મંદિરે લોકો મોટી સંખ્યામાં દર્શનાર્થી આવ્યા હતા અને શ્રાવણી અમાવસના દિવસે ભંડારો પણ રાખવામાં આવ્યો હતો, જેમાં ભક્તોએ મહાપ્રસાદનો પણ લાભ લીધો હતો. આ મંદિરમાં ભક્તો દ્વારા શિવ મહિમન પાઠ તેમજ સ્તુતિ પણ કરવામાં આવી હતી. જ્યારે ફલકુ નદીના કાંઠે આવેલ જડેશ્વર મહાદેવના પણ ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા આવ્યા હતા. સાથે અહીંયા બાર જ્યોતિર્લિંગના દર્શન દર્શનાર્થીને થઈ શકે તે મંદિરના ટ્રસ્ટી દ્વારા પાર્થેશ્વર જ્યોતિર્લિંગ બનાવવામાં આવ્યા. જ્યારે જિલ્લાના અન્ય શિવાલયોમાં પણ મોટી સંખ્યામાં શિવ ભક્તો દર્શન કરવા ઉમટી પડ્યા હતા. જેમાં ચોટીલા ખાતે આવેલ જરિયા મહાદેવ મંદિરે પણ લોકો મોટી સંખ્યામાં દર્શન કરવા આવ્યા હતા. Bureau report Brijesh Trivedi, Surendranagar.
Phuleshwar મંદિર ઘણું જૂનું પુરાણું, ઘણા વર્ષોથી ખૂબ જ પૌરાણિક મંદિર છે અને અહીંયા મોટી સંખ્યામાં ભક્તો આવે છે. અને આજે શ્રાવણ મહિનાની અમાસ છે, સોમવતી અમાસ છે. આજે અહીંયા ભંડારાનું આયોજન કરેલું છે અને દરરોજ અહીંયા શિવ મહિમનના પાઠ થાય છે, મહા મહાઆરતી સાંજે થશે અને ખૂબ જ સરસ મજાનું આયોજન થાય છે અને ખૂબ જ સારી રીતે અહીંયા ભક્તો દરેક પ્રસંગમાં ભાગ લે છે અને ખૂબ જ આનંદ આનંદ કરે છે. અને ખૂબ જ હું ઘણા બધા વર્ષોથી મંદિરે રેગ્યુલર આવું છું અને રોજ પૂજા કરીને પછી જ ઓફિસે જાઉં છું.
મારું નામ રાજેશ કાંતિલાલ દવે, ફુલેશ્વર મહાદેવ મંદિરના ટ્રસ્ટી તરીકેની જવાબદારી છે. ફુલેશ્વર મહાદેવ મંદિર એકસો ચાલીસ વર્ષ પુરાણું મંદિર છે. અહીં શ્રાવણ મહિનાના અલગ અલગ શૃંગારના દર્શન કરવા ભક્તોની ખૂબ ભીડ જામતી હોય છે. અહીં આજે સોમવતી અમાસ શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે પણ અલગ શણગાર કરેલ છે, સાથે ભંડારાનું પણ આયોજન કરેલ હતું, જેનો ભક્તોએ ઘણા પ્રસાદ તરીકે લાભ લીધો છે.
ફુલેશ્વર મહાદેવ મંદિરના પૂજારી નરેન્દ્રભાઈ જોશી. અત્રે ફુલેશ્વર મહાદેવ મંદિરમાં ભક્તોની ભીડ ઉમટી પડી છે. અમાવાસ અને સોમવાર અને પરમ પવિત્ર દિવસે બપોરે ભંડારો તેમજ મહિમનના પાઠ અને અલગ અલગ પ્રકારના શૃંગારો કરવામાં આવે છે અને આખો મહિનો શિવ મહિમનના પાઠ કરવામાં આવે છે. આખો મહિનો ભક્તો ઉમટી પડે છે.